વડોદરા શહેરમાં વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલ કૃણાલ પરમારે પોતાની ઓફિસમાં કામ કરતી યુવતી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાની વિગતો બહાર આવી છે યુવતીએ આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે ફેબ્રુઆરીથી ઓફિસ જોઈન કર્યા બાદ આરોપીએ વિશ્વાસ ભંગ કરી છેતરપિંડી તેનો ગેરલાભ ઉઠાવ્યો હતો ત્યારે દુષ્કર્મને લઈને પરિવારના સહકારથી યુવતીએ હિંમતપૂર્વક ગોરવા પોલીસ મથકે આરોપી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ફરિયાદ કરવામાં આવેલી છે સમગ્ર બનાવ એવો છે કે ભોગ ખાતે કોઈ હોસ્પિટલમાં જ્યાં કાર્યરત છે એમના એક મિત્ર ને એવી વાત કરેલી કે ભાઈ મને વડું કે દૂર પડે છે તો નજીકમાં ક્યાંય નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપી એમની ઓફિસમાં આ ભોગ જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ બનનારની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ પણ પ્રાપ્ત થયા છે આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભરાઈ ચલાવી છે આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી ફેબ્રુઆરી ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું ત્યાં અને જુલાઈના ના પ્રથમ વીક માં ઇન્સિડન્ટ બન્યો ત્યાર પછી એમને ત્યાં કોઈ રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોડું થવાનું કારણ તો એમ કે એમને થોડી થ્રેટનિંગ ને એવું પણ થતું હતું પણ તેમ છતાંય એમના ભોગવનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને સધિયારો આપ્યો હિંમત આપી અને ફરિયાદ કરવા માટે ના અફેર કે એવું કશું જ છે નહીં જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે હા જે કોમન ફ્રેન્ડ જે છે એ આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી એ ભાઈને આ આરોપીએ આ ભોગ ફોટોગ્રાફ્સ અને એક ક્લિપ એમને પાસ કરેલી કરી લીધી મોબાઈલ પર અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ ભોગનાર ને આ જણાવે છે કે આવું કઈ પ્રકરણ ચાલી રહ્યું છે એટલે એ અનુસંધાને એમને જે ગલત એક્ટિવિટી જે કરેલી છે એ પણ એમને ડિટેલ્સ શેર કરેલી છે હા અત્યારે એમની ઓફિસમાંથી જે સર્વરને જે છે

બંને જણ ઓફિસમાં કામ કરતા હા પોલીસે અત્યારે જે પ્રથમ ઇન્વેસ્ટિગેશન જે કરવાનું હોય મેડિકલ રિલેટેડ ડ્યુરિંગ ટાઈમ બાઉન્ડ તો પોલીસ એ તપાસમાં પડેલી છે બીજી એક ટીમ અમે બનાવી અને એમને રવાના કરી છે કે એ મહિલા કોણ હતી તો એમનો સંપર્ક થતા અમે એમને પણ એપ્રોચ કરીશું ઇન્વેસ્ટિગેશન કરતા ત્યારે ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે